મિત્રો, શિયાળામાં ગરમા ગરમ ખાવાની મજા પડે એવા, લગ્ન પ્રસંગમાં બને એવા કે લારી પર બને એવા દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર એકદમ સોફ્ટ રૂ જેવા લાઈવ ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીશું અને સાથે આપણે ગ્રીન ચટણી પણ બનાવીશું લીલા ધાણામાંથી. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા બનાવવા માટે મેં અહીં એક કપ રવો લીધો છે. ઝીણો રવો લેવાનો છે. જો ઝીણો ના હોય તો તમે મિક્સરમાં એને પીસી શકો છો. એક કપ લેવાનો છે અને વન થર્ડ કપ આપણે ચોખાનો લોટ લેવાનો છે. ઝીણો લોટ લેવાનો છે અને પા કપ બેસન લેવાનો છે. બેસન પણ ઝીણો લેવાનો છે. માપનું પરફેક્ટ હોવું બહુ જરૂરી છે, એટલે જે માપ છે એ પરફેક્ટ લેજો. ત્યારબાદ મેં અડધો કપ ખાટું દહીં લીધું છે. દહીં ખાટું હોય તો વધારે સારું. એને આપણે મિક્સ કરી લઈશું. જો તમારી પાસે દહીં ના હોય તો તમે એકથી દોઢ કપ છાશ પણ લઈ શકો છો. જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે. હવે મેં અહીં એક કપ પાણી લીધું છે. થોડું થોડું પાણી નાખીશું અને ગાંઠા વગરનું એકદમ સ્મૂથ આપણે ખીરું બનાવવાનું છે. મેં અહીં એક કપ પાણી લીધું છે હમણાં અને એને મિક્સ કરી લઈએ છીએ. જો બરાબર મિક્સ થઈ જશે તો આપણને પાણીની જરૂર નહીં પડે. હજુ મને થોડું ઘાટું લાગે છે એટલે હજી પા કપ મેં પાણી લીધું છે અને એને આપણે સરસ મિક્સ કરી લઈશું અને સરસ ફેટી લેવાનું છે. જુઓ, એકદમ સ્મૂથ આ રીતનું બેટર હોવું જોઈએ. બેટરને આપણે ઢાંકીને દસ મિનિટ માટે સાઈડમાં રાખી લઈશું. ત્યાં સુધી આપણે આપણી ગ્રીન ચટણી બનાવી લઈએ. એક મિક્સર બાઉલ લઈ લઈશું. મેં અહીં એક કપ લીલા ધાણાને ધોઈને કોરા કરીને લઈ લીધા છે. પાંચથી છ લીલા મરચાંને કટ કરીને લીધા છે. તીખાસ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. એક આદુનો ટુકડો લીધો છે, એને પણ છોલીને સાફ કરી લીધો છે. બે મોટી ચમચી આપણે સિંગદાણા લઈશું અને બે મોટી ચમચી આપણે ગાંઠિયા લઈશું. ગાંઠિયાની જગા પર તમે પાપડી અથવા ચવાણું પણ લઈ શકો છો. એક નાની ચમચી જીરું નાખીશું અને એક મોટી ચમચી આપણે ખાંડ નાખીશું. ખટાશ અને ગળપણ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. અડધી નાની ચમચી ચાટ મસાલો નાખીશું. સ્વાદ મુજબ મીઠું નાખીશું અને અડધા લીંબુનો રસ નાખીશું. લીંબુના રસની જગા પર તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો. અને હવે એમાં આપણે ત્રણથી ચાર મોટી ચમચી ઠંડુ પાણી નાખીશું અને આપણે ચટણીને સરસ એકદમ ફાઇન પેસ્ટ કરી લેવાની છે. તમારી પાસે ફુદીનો હોય ને તો તમે આ ચટણીમાં ફુદીનો પણ નાખી શકો છો. એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જુઓ, આપણી ચટણી સરસ પીસાઈ ગઈ છે અને કલર જુઓ, એકદમ સરસ ગ્રીન આવ્યો છે અને ઘાટી પણ થઈ છે. એને એક બાઉલમાં કાઢી લઈશું અને એને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે ખીરાને પણ જોઈ લઈએ. આપણે ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા બનાવીએ છીએ તો દસથી પંદર મિનિટ રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે. જુઓ, સરસ બેટર થઈ ગયું છે. મને થોડું ઘાટું લાગી રહ્યું છે એટલે હું બે ચમચી જેટલું પાણી નાખીશ અને ફરીથી એને આપણે સરસ ફેટી લેવાનું છે. એકથી દોઢ મિનિટ માટે આપણે એને સરસ ફેટી લેવાનું છે.
સરસ ફેટાઈ ગયું છે. હવે આપણે મસાલા કરી લઈએ. એક મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખીશું, એક નાની ચમચી ખાંડ નાખીશું. થોડું ગળપણ પણ આ ઢોકળામાં સરસ લાગતું હોય છે. અને એક મોટી ચમચી તેલ નાખીશું. તેલ નાખવાથી આપણા જે લાઈવ ઢોકળા છે એકદમ પોચા બનશે ને ઠંડા થશે ત્યારે પણ એકદમ સરસ લાગશે. પાંચ ચમચી હિંગ નાખીશું, સ્વાદ મુજબ મીઠું નાખીશું અને પાંચ ચમચી જેટલી હળદર નાખીશું. અને હવે બધું જ આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. સરસ અંદર મસાલા ભળી જાય અને હળદર સરસ ભળી જાય ત્યાં સુધી એને મિક્સ કરી લેવાનું છે. જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે. હવે આ ઢોકળા થોડા ખટ્ટાશ પડતા હોય છે એટલે આપણે અડધો લીંબુનો રસ પણ નાખીશું, એનાથી થોડા ખાટા પણ થશે અને ટેસ્ટી પણ બનશે. એને પણ આપણે સરસ મિક્સ કરી લઈશું. જુઓ મિત્રો, આપણું બેટર સરસ મિક્સ થઈ ગયું છે અને સાઈડમાં રાખી લઈએ. જેમાં આપણે સ્ટીમ કરવાના છે ઢોકળા એ લઈ લઈએ. મેં અહીં બે થાળી લીધી છે. એક મેં કઢાઈમાં હું સ્ટીમ કરવાની છું અને એક મારું ઢોકરિયું છે એમાં હું સ્ટીમ કરવાનું છે. એમાં આપણે તેલ નાખીશું અને બ્રશથી બંને થાળીને આપણે ગ્રીસ કરી લેવાની છે. તેલથી ગ્રીસ કરીએ એટલે આપણા ઢોકળા સરસ જ અનમોલ્ડ થઈ જાય છે. જુઓ, મેં સરસ થાળીને ગ્રીસ કરી લીધી છે. મેં મારા ઢોકરિયામાં પાણી નાખીને એને સ્ટીમ કરવા મૂકી દીધું છે અને કઢાઈમાં પણ સ્ટીમ કરવા મૂકી દીધું છે. પાણી સરસ ઉકળતું હોય ત્યારે જ આપણે ઢોકળાની થાળી મૂકવાની હોય છે, એટલે પાણીને પહેલે ઉકાળવું ખૂબ જ જરૂરી છે. હવે આપણે બેટરમાં એક સેસે આપણે કે એક પેકેટ ઈનો નાખીશું. મેં અહીં લેમન ફ્લેવરનો લીધો છે, તમે સાદો પણ લઈ શકો છો. અને ઉપરથી એક મોટી ચમચી પાણી નાખીશું અને ઈનો નાખ્યા બાદ આપણે એક જ તરફ બરાબર એને ફેટવાનું છે. આપણે હળદર નાખી છે એટલે ઈનો બરાબર મિક્સ થવો જોઈએ, નહીં તો પછી પીળા પીળા ડોટ્સ થઈ જશે. અને મિક્સ કરીને આપણે જે થાળીને ગ્રીસ કરીને રાખી છે એમાં નાખી દેવાનું છે. બંને થાળીમાં આપણે સ્પ્રેડ કરી દઈશું. આ લાઈવ ઢોકળાનું જે ખીરું હોય ને એ વધારે નહીં લેવાનું, એકદમ પાતળો થર લેવાનો છે. આપણે લાઈવ ઢોકળા જાડા નથી કરવાના, પાતળા કરવાના હોય છે, એટલે વધારે નથી લેવા નાખવાનું એને. જો તમે એક એક થાળી નાખતા હોય તો એનો એક એક થાળીનો જ નાખવાનો. અને હવે આપણે ઉપરથી સરસ લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈશું. બંને થાળીમાં સ્પ્રિંકલ કરી દઈશું અને ત્યારબાદ આપણે એને સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. જુઓ મિત્રો, મેં ઢોકળાને સ્ટીમ કરવા માટે મૂકી દીધું છે અને દસ મિનિટ માટે આપણે ફૂલ ગેસ પર એને સ્ટીમ કરવાનું છે. મિત્રો જુઓ, દસ મિનિટ થઈ ગઈ છે ને ચેક કરી લઈએ. આપણે ઢોકળાને ખોલીને એમાં ચપ્પુ નાખીને જોઈ લેવાનું. જો એકદમ ક્લિયર આવે તો આપણા ઢોકળા થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઢોકળાને બે મિનિટ માટે આપણે ઢોકરિયામાં જ રહેવા દઈશું. ત્યારબાદ એને કાઢી લઈશું. કાઢીને આપણે એને તેલથી આપણે બ્રશથી એને બધે તેલ સ્પ્રેડ કરી દેવાનું છે. આ ઢોકળાનો આપણે વઘાર નથી કરતા, એટલે એના પર તેલ લગાવવું ખૂબ જ જરૂરી છે. સિંગ તેલ જ લગાવવાનું, એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને લગભગ એક મોટી ચમચી તેલ આપણે એને સ્પ્રેડ કરી દઈશું. જુઓ, સરસ મેં તેલને સ્પ્રેડ કરી દીધું છે.
અને થોડા ઢોકળા ઠંડા પણ થઈ ગયા છે. અને ઉપર હવે આપણે થોડા લીલા ધાણા પણ સ્પ્રિંકલ કરી દઈશું, એનાથી ટેસ્ટ સારો આવશે. પછી ચપ્પુથી આપણે જે સાઇઝના તમારે કટ જોવે તમે એ સાઇઝના ટુકડા કરી શકો છો. આ ઢોકળાને આપણે ગરમ ગરમ વઘાર વગર ખાલી તેલ સાથે પણ તમે ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. જુઓ, કટ થઈ ગયા છે અને હું તમને કાઢીને બતાવું છું. જુઓ, એકદમ સોફ્ટ બન્યા છે અને એકદમ રૂ જેવા પોચા પણ બન્યા છે. જુઓ, મોઢામાં નાખશો ને તો એકદમ ટેસ્ટી અને એકદમ પોચા બન્યા છે. તમે મારા આ પરફેક્ટ માપથી બનાવશો ને તો તમારા ઢોકળા પણ આટલા પોચા જ બનશે. મેં બીજી થાળીને પણ કાઢી લીધી છે, એના પર પણ આપણે તેલ લગાવી દઈશું અને એના પર પણ લીલા ધાણા સ્પ્રિંકલ કરી અને આપણે કટ કરી દઈશું. તમારે જે સાઇઝના કટ જોઈએ તમે એ સાઇઝના કટ કરી શકો છો. અને એને આપણે હવે ગરમા ગરમ ચટણી સાથે સર્વ કરીશું. તો મિત્રો, લગ્ન પ્રસંગમાં મળે અથવા લારી પર મળે એના કરતાં પણ દાળ ચોખાને પલાળવાની ઝંઝટ વગર એકદમ ઇન્સ્ટન્ટ ઢોકળા, લાઈવ ઢોકળા આપણે બનાવ્યા છે. જ્યારે પણ મન થાય તો તમે એને પંદર મિનિટમાં બનાવીને ખાઈ શકો છો અને સાથે એકદમ ટેસ્ટી ખાટી મીઠી ચટણી પણ બનાવી છે. તમે લાલ ચટણી પણ બનાવી શકો છો. અને જુઓ, લાગે છે ને એકદમ ટેસ્ટી. તો મિત્રો, મહેમાનો માટે કે સાંજની ચા સાથે નાસ્તા માટે કે બાળકોને ટિફિનમાં આપી શકાય એવા આપણા લાઈવ ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. તમને મારી રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો ને મને લખી જણાવજો કેવી બની. તમારું ધ્યાન રાખજો. આવજો.